નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા રામદેવનગર શેરી નંબર ત્રણમાં પાણીની સમસ્યા અંગે વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે rajuaat કરવામાં આવી છે. રામદેવનગર શેરી નંબર ત્રણના વસાહતીઓ મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા અને પાણી પ્રશ્ને અધિકારીને rajuaat કરી હતી. pani_prashna અંગે સ્થાનિક વસાહતી અનિલભાઈ જાંબુચાએ માહિતી આપી હતી.
પ્રશ્ન એમાં એવું છે સાહેબ, અમારે ઘણા સમયથી પાણીનો પ્રશ્ન છે. અહીંયા અરજી કરવી, ફરિયાદ કરવી, છતાં અહીંનું નિવારણ નથી થતું. એક અમુક સમય પાણી આવે ને અમુક સમય બંધ થઈ જાય છે. અત્યારે લગભગ છેલ્લા બાર દિવસથી પાણી નથી આવતું. તો આ અમારા ઘર પરના જે મજૂર વર્ગના માણસો છે, નાના મજૂર નાના વર્ગના માણસો છે, એ બિચારા બસો ત્રણસો રૂપિયાના કામ પાડી પાડીને અહીંયા અમે અરજી દેવા આવ્યા છીએ. તો હું સરકારને એટલું જણાવવા માંગુ છું કે વહેલી તકે આનું નિવારણ કરે.
મહાનગરપાલિકા દ્વારા pani_prashna હલ કરી નિયમિત પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.